મૃત્યુંજય ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમે બંધના મૃત્યોર્મોક્ષ્ય મામૃતા. om namah shivaya અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ સરસ છે કે જેવી રીતે શિયાળામાં આપણે તાપણું કરી અને તાપીએ છીએ અને જેમ આપણા શરીરને એક ગરમી મળે છે, એક તાપ મળે છે, એક ઉર્જા મળે છે, તેવી જ રીતે જો આપણે નિત્ય શિવલિંગની પૂજા કરીએ, સંધ્યા સમયે શિવ નામ જપીએ, શિવશક્તિનું સ્મરણ કરીએ, તો આપણા જીવનમાં પણ એક ઉર્જા મળે છે, એક જીવનમાં એક સુખ નિરંતર આપણી પર વરસતું રહે છે. શિવ ભક્તો, પણ ક્યારે કે આપણે નિત્ય શિવલિંગની પૂજા કરીએ. હંમેશા ટેવ પાડી લેવી જોઈએ કે પ્રભાતે વહેલા ઉઠી અને પહેલાં om namah shivaya બોલવું જોઈએ, હર હર મહાદેવ હર બોલવું જોઈએ અને પછી આપણા જીવનની આપણી વાણીની શરૂઆત કરવી જોઈએ. કોઈ પણ દિવસ હોય, ત્રણસો ને પાસઠ દિવસ આપણે પ્રભાતે વહેલા ઉઠી અને પહેલાં શિવ નામ લેવું જોઈએ અને પછી આપણું નિત્ય કર્મ હોય, નિત્ય જે ક્રમ હોય તે કરવું જોઈએ. નાહી ધોઈ અને સુંદર ઘરમાં શિવલિંગ હોય તેને સ્નાન કરાવી, એક દીવો કરી, થોડાક પુષ્પો, થોડાક બિલીપત્ર શિવલિંગને અર્પણ કરી તેની સમક્ષ એક જ્યોત પ્રગટ કરવી જોઈએ. પછી આપણે આપણી રીતે આખો દિવસ જ્યાં કાંઈ આપણે કર્મ કરતા હોય તે કર્મ કરી લેવું અને પછી જ્યારે સંધ્યા હાથમાં, સંધ્યા સમયે આપણે શિવશક્તિનું સ્મરણ કરવું જોઈએ. જે માનવ સંધ્યા સમયે શિવશક્તિનું સ્મરણ કરે છે તેનું કહેવાય ને કે તેના આવતા દિવસો થઈ જાય છે. આ જગતના માતા પિતા શિવશક્તિ તે માનવ ઉપર આશીર્વાદ નિરંતર વરસાવે છે. તો સંધ્યા સમયે તો ખાસ શિવશક્તિનું સ્મરણ કરવું જોઈએ, જેથી કરી અને આપણું સદાય કલ્યાણ થાય. શાસ્ત્રમાં તો ખૂબ સરસ વર્ણન છે કે જે કોઈ માનવ, જે કોઈ જીવ શિવલિંગની પૂજા કરે છે અને શિવ નામ જપે છે, શિવ લક્ષી કોઈ પણ મંત્રો હોય, om namah shivaya હોય, હર હર મહાદેવના જે કોઈ માનવ નાદ ગુંજાવે છે તેનું અવશ્ય કલ્યાણ થાય છે. તે માનવનું જન્મ, જીવન અને મૃત્યુ ત્રણેય સફળ થઈ જાય છે, જે માનવ નિત્ય શિવલિંગની પૂજા કરે છે, શિવશક્તિનું સ્મરણ કરે છે. શિવભક્તો, તો ખાસ કરી તમામ શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે પ્રભાતે અને સંધ્યા સમયે શિવનામ જપવા જોઈએ, શિવલિંગની પૂજા કરવી જોઈએ. અને આ જે ટાઇટલ છે તે સમજવા જેવું છે કે આપણે તાપણું કરીએ અને જેવી રીતે આપણને એક ગરમી મળે છે, એક ઉર્જા મળે છે, તેવી જ રીતે જો આપણે શિવલિંગની પૂજા કરીએ તો આપણને આપણા જીવનમાં પણ એક ઉર્જા મળે છે, જે આપણે જોઈ નથી શકતા. આપણે તાપીએ છીએ તો ક્યારેક તાપણું હોય તો તાપી તો તરત આપણને ઉર્જા દેખાય છે, તરત આપણું શરીર ગરમ થઈ જાય. પણ જે આ આપણી ભક્તિની ઉર્જા છે તે દેખાતી નથી, પણ આપણને પ્રાપ્ત જરૂર થાય છે. આપણને સો ટકા ભક્તિનું ફળ મળે જ છે, આપણને એક ઉર્જા મળે જ છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો તમામ શિવભક્તોને એટલું જ કહેવાનું કે આ સુંદર આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર લખજો અને વિડીયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા હર હર મહાદેવ હર અને om namah shivaya.